બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે કડિયા જબલા પહેરતો, મારા ઘેરે હતો ત્યારે કડિયા જબલા પહેરતો. તારા ઘેરે, હે તારા ઘેરે ચણિયા ચોળી પહેરવા પડ્યા, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. તારા ઘેરે સણિયા સોળી પહેરવા પડ્યા, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે માથે મુંગટ પહેરતો, મારા ઘેરે હતો ત્યારે માથે મુંગટ પહેરતો. તારા ઘેરે, હે તારા ઘેરે ઘૂંઘટ મારે તાણવું પડ્યો, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે કપાળે તિલક કરતો, મારા ઘેરે હતો ત્યારે ચંદન તિલક કરતો. તારા ઘેરે, હે તારા ઘેરે શેથો સિંદૂર પૂરવો પડ્યો, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. તારા ઘેરે શેથે સિંદૂર પૂરવા પડ્યા, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે કાને કુંડળ પહેરતો, મારા ઘેરે હતો ત્યારે કાને કુંડળ પહેરતો. તારા ઘેરે, હે તારા ઘેરે નાકે નથડી પહેરવી પડી, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. તારા ઘેરે નાકે નથડી પહેરવી પડી, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનાવવું પડ્યું.
મારે ઘેરે હતો ત્યારે ગુંજની માળા પહેરતો, મારા ઘેરે હતો ત્યારે ગુંજની માળા પહેરતો. તારા ઘેરે, હે તારા ઘેરે હારલો મારે પહેરવો પડ્યો, નરમાંથી નારી મારે બનવું પડ્યું. તારા ઘેરે હારલો મારે પહેરવો પડ્યો, નરમાંથી નારી મારે બનવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે હાથમાં મુરલી રાખતો, મારા ઘેરે હતો ત્યારે હાથમાં મુરલી રાખતો. તારા ઘેરે, હે તારા ઘેરે સુડલો મારે ફેરવો પડ્યો, નરમાંથી નારી મારે બનવું પડ્યું. તારા ઘેરે સુડલો મારે ફેરવો પડ્યો, નરમાંથી નારી મારે બનવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે પગમાં પાયલ પહેરતો, મારા ઘેરે હતો ત્યારે કાંબે કડલા પહેરતો. તારા ઘેરે, હે તારા ઘેરે પગમાં પાયલ પહેરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. તારા ઘેરે પગમાં પાયલ પહેરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. સકુમાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે માખણ મિશ્રી જમતો, મારા ઘેરે હતો ત્યારે માખણ મિશ્રી જમતો. તારા ઘેરે, હે તારા ઘેરે કઢીને ખીચડી જમવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે ઈંડોળ કાંટે ઝૂલતો, મારા ઘેરે હતો ત્યારે ઈંડોળ ખાટે ઝૂલતો. તારા ઘેરે, હે તારા ઘેરે વાસીદા મારે કરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. તારા ઘેરે વાસીદા મારે કરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો ત્યારે ગોવર્ધન હું સારતો, મારા ઘેરે હતો ત્યારે ગોવર્ધન હું સારતો. તારા ઘેરે હે તારા ઘેરે બેડે પાણી ભરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. તારા ઘેરે પાણી મારે ભરવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. સકુબાનું રૂપ મને ધરવું પડ્યું, નર માને નારી મારે બનવું પડ્યું. મારા ઘેરે હતો માતા પિતા લાડ લડાવતા, મારા ઘેરે હતો માતા પિતા લાડ લડાવતા. તારા ઘેરે હે તારા ઘેરે સાસુ સસરાના પગ દબાવવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. હું તારા સાસુ સસરાના પગ દબાવવા પડ્યા, નરમાંથી નારી મારે બનવું પડ્યું. સકુબાનું રૂપ મારે ધરવું પડ્યું, નરમાંથી નારી મારે બનવું પડ્યું. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.